રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ અને વાયરસ તાવના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ વરસાદી માહોલ હોવાના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા હોય છે. લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે અને મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે, જેને લઈને વાયરલ ઇન્ફેક્શન જે અને મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારની હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના 500થી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આપણે જોઈએ તો અત્યારે ઓપીડીમાં લગભગ 20થી 40 ટકાનો વધારો થયો છે. પેશન્ટ્સનો ઘસારો અત્યારે વધારે થાય છે, જેના માટે અમારો સ્ટાફ પૂરી મહેનત કરીને સરસ સેવા પૂરી પાડે છે બધા પેશન્ટ્સને અને સારી સેવા મળે, સારવાર મળે એનો પૂરો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અમે. અત્યારે થોડું મહેકમ અમારું ઓછું છે ક્લાસ 4 ને ક્લાસ 3, એટલે નર્સિંગ સ્ટાફ અને સ્વીપર્સમાં, પણ જેની રજૂઆત અમે સરકારને કરેલી છે, જે ટૂંક સમયમાં અમને આશ્વાસન છે કે અમને પૂરી પાડવામાં આવશે. અત્યારે જે ઓપીડીમાં ઘસારો વધ્યો છે પેશન્ટ્સનો, એમાં અમારો ઓપીડી છે ગાયનેક ઓપીડી, જનરલ ઓપીડી, આંખની ઓપીડી, આ મુખ્ય ઓપીડી છે અમારી, જેના અંદર પેશન્ટ્સનો વધારો જોવા મળે છે. આંખના દર્દીમાં હું કહું તો અમારે મોતિયાના પેશન્ટ ઘણા વધારે આવે છે અત્યારે અને વેલના. બાકી ઓપરેશન તો અમે ઘણા કરીએ જ છે, જેમાં મોતિયો, વેલ, પછી ત્રાસી આંખના, જેને આંખ નથી હોતી અને કોસ્મેટિક સર્જરી, એ બધું અમે ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા પેશન્ટને. જનરલ ઓપીડીમાં જોઈએ તો અત્યારે જે ઘસારો વધ્યો છે એના અંદર આપણે જે રેસ્પિરેટરી ટ્રેક્ટ એટલે શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ ઘણા આવે છે અને અમુક ઝાડા ઉલટીના કેસીસ થોડા આવે છે, એના વધારા થયા છે. જેના માટે પેશન્ટને કહેવા માંગુ છું અત્યારે કે આપણે વ્યવસ્થિત હાથ ધોઈને પછી જમીએ, બહારનું એવું હોય તો થોડું ઓછું જમીએ અને જમવું પડે એવું હોય તો હાઇજીનનું, ચોખ્ખાઈનું આપણે થોડું ધ્યાન રાખીએ. એનું આપણે કરીએ તો આ બધી તકલીફથી આપણે મટી શકીએ છીએ.
હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું પટેલ હોસ્પિટલ ઉપલેટા ખાતે, જેમાં રૂટીન ઓપીડી ડેઇલીની બધા વિભાગની ટોટલ કરતા 500થી 700 જેટલી હોય છે. અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લૂ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે, જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર બહારનું ખાવા પીવાનું ઓછું કરવું પડે, પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળીને પીવું પડે, એ બધી તકેદારીઓ રાખવી પડે. અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટરની મુલાકાત લઈને આરોગ્યનું ધ્યાન રાખવું એ હિતાવહ.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.